SURAT ના અશ્વિની કુમાર મેઇન રોડ પર આવેલી સરસ્વતી સ્કૂલની લાઇબ્રેરીમાં એસી ચાલુ કરતા ધડાકા સાથે આગ લાગી હતી. આગ લાગવાથી શાળામાં ભયનો માહોલ સર્જાયો હતો. આગ લાગી ત્યારે શાળામાં આઠસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. આગ લાગતા તાત્કાલિક શાળા ખાલી કરી વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ હતી અને આગને પગલે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. SURAT માં આગના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અશ્વિની કુમાર રોડ પર આવેલ સરસ્વતી વિદ્યાલયમાં એસીમાં ધડાકા સાથે આગ લાગી ગઈ હતી, જેના પગલે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ત્યારબાદ સ્કૂલમાં તાત્કાલિક બાળકોને રજા આપી દેવામાં આવી હતી. આ સાથે જ વાલીઓ બાળકો સહી સલામત છે કે નહીં તે જોવા માટે સ્કૂલ દોડી આવ્યા હતા. તો ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી ગયું હતું અને આગ પર કાબુ મેળવી લીધો હતો. હાલ આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. અશ્વિની કુમાર રોડ પર ગૌશાળા સર્કલ પાસે આવેલી સરસ્વતી વિદ્યાલયમાં સવારે નવ પોઈન્ટ એકવીસ કલાકે લાઇબ્રેરીમાં એસીમાં બ્લાસ્ટ બાદ આગ લાગી ગઈ હતી. આગની જાણ થતાં આજે સ્કૂલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આસપાસના ક્લાસરૂમમાં રહેલ તમામ બાળકોને તાત્કાલિક નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. આ સાથે ફાયર વિભાગને પણ જાણ કરી દેવામાં આવી હતી અને સ્કૂલમાં રહેલ ફાયર સેફટી દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા. ઘાંચીશેરી, કતારગામ અને કાપોદ્રાની ફાયર સ્ટેશનની ગાડી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
અ, SURAT ફાયર કંટ્રોલ રૂમને નવને એકવીસે કોલ આપવામાં આવેલો, સરસ્વતી વિદ્યાલયમાં કોઈ કારણોસર આગ લાગેલી છે અશ્વિની કુમાર રોડ ઉપર. અ, કોલ મળતાની સાથે જ અ, ફાયર વિભાગ દ્વારા ત્રણ અ, સ્ટેશનની ગાડી ઘટના સ્થળ ઉપર મોકલવામાં આવેલી, કતારગામ, ઘાંચીશેરી અને કાપોદ્રા ફાયર સ્ટેશન. ઘટના સ્થળ ઉપર આવીને તપાસ કરતા જાણવા મળેલ કે લાઇબ્રેરી રૂમ છે જેની અંદર એસીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગેલી. બાકી બધું નોર્મલ છે, છોકરાઓ કે કશી કોઈ પણ જાતની ઇન્જર્ડ છે નહીં અને આજના દિવસની રજા આપેલી છે. ઇલેક્ટ્રિકલ અને જે લીગલી અમારા જે ડોક્યુમેન્ટ છે એ પ્રોવાઈડ કર્યા બાદ સ્કૂલને ચાલુ કરવા માટેની પરમિશન આપવામાં આવશે.